નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિવાળી પર્વને આડે હવે એક દિવસ બાકી રહ્યો છે ત્યારે આજે રાજપીપલાના બજારમાં ધૂમ ખરીદી નીકળી હતી. ખાસ કરીને ગુજરાત સરકારી કર્મચારીઓનો પગાર એડવાન્સ કરી દેતા બજારમાં ધૂમ ઘરાકી નીકળતા વેપારીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. આજે સવારથી જ આદિવાસીઓ બજારમાં ખરીદી કરવા નીકળતા રાજપીપલામાં હખડેઠઠ ભીડ જામી હતી, જેમાં કપડાં, વાસણ, બૂટ, ચંપલ, ફટાકડા, મીઠાઈ, રંગોળીની તથા અન્ય જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ ખરીદવા લોકોની ભીડ ઉમટી પડી હતી. જેમાં વેપારીઓએ આ વર્ષે નવો ઢગલો માલ બજારમાં ખડકી દીધો હતો. દિવાળી એ સૌ કોઈનો પવિત્ર તહેવાર હોવાથી બાળકોથી માંડીને મોટેરાઓ દિવાળીની ખરીદી કરતા હોવાથી આજથી રાજપીપલાના બજારમાં ધૂમ ખરીદી નીકળતા લોકોને ચાલવાની જગ્યા ઓછી પડતી હતી. હજી 2 દિવસ વધુ ખરીદી નીકળશે એવી વેપારીઓ આશા સેવી રહ્યા છે.
સૌ કોઈ ખરીદી કરવા નીકળે છે, જેમાં અમે પણ અમારા પરિવાર સાથે નીકળેલા છે. જેને જે ફાવે એવું લઈ શકે છે. પૈસાની આવક વધી હોય તો જ લઈ શકે છે, પૈસાની આવક ના આવે તો ના લઈ શકે. જેમ કે મુખ્યમંત્રીએ આ વર્ષે વર્ષમાં પહેલા વાર એક મહિનાનો પગાર વહેલો આપી દેવાથી લોકો ખરીદી કરવા નીકળ્યા છે.
આ વખતે મુખ્યમંત્રીશ્રીએ 15 દિવસ પહેલાં દિવાળીનો પગાર કરવામાં આવે છે. એના કારણે બજારમાં દિવાળીની ખૂબ ઘરાકી નીકળી છે. આદિવાસી ગ્રાહકો વધારે આવી રહ્યા છે. બજારમાં દિવાળી જેવું લાગી રહ્યું છે. વેપારી મંડળમાં આનંદ આનંદ આવે છે, જે ઘરાકી બજારમાં ધૂમ મચાવી રહી છે. દિવાળી ટાણે પવિત્ર તહેવાર હોવાથી લોકો ખૂબ ખરીદી કરી રહ્યા છે, જેથી વેપારીઓમાં આનંદ આવે છે. આના કારણે દિવાળીનો તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવે છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.